હેલો ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં? જાણ કે મજામાં છો. જેતપુરથી મહેમાન આવ્યો હોય એટલે આપણો ઘોડા છોડ્યા છે, વિડીયોમાં હે છૂટા. બાજુ
ઈ તા જયદીપ દે.
લ્યો, આ કેદુનો સામાન કુદાયો નથી તા બગડવાનો. એ એ એ રેવા દ્યો ને જયદીપભાઈ, પણ હેઠે શું લેવું છે તમે? બસ ઘોડો, બસ બસ હવે.
સાહિલ્યો જાઓ જો. હા સાહિલ્યા, હા
એટલે આ જોજો, જો આ હાલ્યો હાલ્યો હાલ્યો.
હા ઘોડો
બસ હવે, બસ બસ ઘોડો બસ, પણ આવું મૂકાયું નહીં હોતે હો ઘોડો. બસ હવે રેવા દો, હવે રેવા દો, હવે રેવા દો.
લખનનો પૂરો છે બાજુ.
એટલે આ આ ને સમજો. હા બસ બસ હવે.
જેતપુરથી મહેમાન આવ્યા છે. બાજા માથે માકડી માથે બે હો બિલખા.
ભાઈ, હા હા હા, તમારો બાજુ, હા બાજુ. અરે પણ
આ મોટરસાયકલ સાઈડમાં લઈ લેવું.
હા બાજુ, અરે અરે પણ એટલે હવે પલ્લા કાપે. હા, હું તમારા વાળી ટ્રાય મારું જયદીપભાઈ. બસ કે એટલે ઉતરે છે કે નહીં? ચાલુ હું કહું તો ઉતરી જાય. ગોરે
નો સડી જાય.
અરે એ વાત નથી, આ તો તમને કહું, હું લઈ લે પૂછતો ને એમાં ટેટો કરીને પાછો પૂજો અમને ટેટો કરીને લઈ લો. એટલે એ આ ઓલ લેવા થાય બીજા ગાવડા.
હા, એ તો મારી પાસે એકવાર ઉપડી ગયો તમે.
તમને કીધું તમે બેઠા ઘોડો હલીને હે.
અહીંયા રહેવાનું. હે ઘોડો બસ. તો તેલ નહીં તો લે. હા હા
એને ફાટે રે. એ આવ્યો.
નથી લે.
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, મહેમાન વખત પછી અંદર જવાનો વખત ન આવે.
એ એ માથે આવશે ઈ છે. પણ ત્યાં ભાગતા ભાગો ત્યાંથી અડી જાય તું.
આ આસકો આસકો ને
એ પકડી લ્યો એટલે. એ
પકડી લે. ઓય, ઓય. ભાગ્યો ગયો બાજો ભાગ્યો. એ ઘોડી મેળ દીધી ગધેડા. હાલે પકડ ઘોડી.
બધું એકની હારે છે થોડું.
બે છોડી.
કાંઈ હે નહીં.
એમ નથી, એમ જ છે. એ પાટું નો માં લેવો. હવે આમ પાછો હા ખેંચ.
એ પણ આખું ઠોકડું પકડે, આમ થોડું ઊંચું પકડે. બા.
એન પાસે નહીં કૂદ. આ ઉતરી જા નાખજે.
કેમેરો બંધ કરી દો તો.
હા, પણ બે સડી જાવ હાલો.
હે ના ના, એ નથી બેહારવા.
બસ હવે પણ
ઓલા ઓલા ભાઈ પાસે બહુ ઉતેર ઉભો રહો થોડો.
ભાઈ એમનો જ છે, તેમની આગળ ન ઉતર્યું બોલ.
તમારે પાસે ઉતરે જ નથી ઉભો. મને બીજું કઈ નથી, તમે મેલજો ને મને પાટું મારવાની બીક લાગે.
ઉડાડો વિડીયો. હા કાર્યો હાલો.
દળી પકડો પેલા ભાઈ.
ના રેવા દો ને દરબાર, શું લેવા હેરાન કરો થોડા. સડી જાવ ને એક ભાઈ, સડી જાવ. હા, સડી જાવ, સડી
આ સાઈડ થી ચડી જાવ એવું લાગે તો.
સડી જાવ. એલા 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 એલા. હા ભાઈ, મૂકી હવે અત્યારે.
લખન નો પૂરો બાજુ
હા બસ હવે મૂક. હા બસ હવે રેડી.
આ બા વાહ મહેમાન વાહ, ઓલા કેના ગળે ઝપટ ગઈ.
એટલે હા હા બાપા હેલો.
હળામ પગ નાખ દો.
નાખ દો.
એ કાંઈ ન કરે તમ તાર, અમને સારું પૂછે, અમને બીક લાગે.
અત્યારે નાખ્યા તો.
હું તમારે બાબા શરીર નથી ને. હે તો પછી માલ્યો એક. હા હા, નો આઈડું લ્યો.
વલ્લે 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 મહેમાન વલ્લે.
એટલે એ એ
હેટ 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 હેટ
ખાલી હડા ઉપર જ રહેવાનું તમારે.
હેટ. ઉતરી જાવ, ઉતરી જાવ, ઉતરી જાવ.
સડી ગયા તું ઉતરે તો.
ઓલી બાજુ આખો તમે હું ઓલી બાજુ ઉતરી ગયો.
આ મહેમાન તમે મૂકી દો, એકલા સડી જાઓ.
મુકતો
એમ નહીં ફાવ લેવી.
ઈ નતો.
એમ નહીં, પેલા દડી ચાલો.
નહીં ચાલવા દે ને.
અરે
જયદીપભાઈ સિવાય કોઈનું કામ નહીં, ઘોડા પાસે જવું.
એટલે એ મુકાઈ દે એટલે, નકર તો હમણાં આપણે ખોટ પડે.
ગાડામાં કેવું થાય છે?
હમ હળામાં તો તમારે નહીં, તમારો પગ કા કરે.
ગાડામાં પગ દુખાવો કા કરે છે? એક પર કેવાડી ચાલ લેવાની હોય ને ભેગું ન થાય એટલે.
હા તો હા તે હાલ આવો જાય. હા તે હાલ હતા. ઓય આ મહેમાન તમે નવા લીધા છો.
લગામ પકડી રાખો. પાસે જાઓ તો અમુક નું ઓલું કહે છે. દડી પકડી લ્યો પેલા, દડી દડી પકડી લ્યો.
હવે વ્યવસ્થિત કૂદો.
હમ
એ તો કુદવે જ છે ને.
એને મારા ભાઈ સરખું આવે એટલે.
હમ હવે
આંટો મારો મહેમાન હો, રાઈટ એક બાજુ આંટો માર્યો, ગમે એક બાજુ મારો આંટો ગયો. વાહે વીયો ગયો હોય તો.
એ ટૂંકું ટૂંકું ટોકડું પકડ થોડું.
આય આય હાલો હાલો.
એ હે લા હે લા.
બોલો હું લે બીવો
એ હું હું બેસી જાઉં.
હા તો બેટા, આ બેસો.
એ હું આ પેલા એને એક બે વાર ઉપાડી તો વિદ્યાત બનાવી લેવા દો.
હા, બેઠો. બે ના હોય મહેમાન, વાર નો લગેલો. પગ ભરાવો મહેમાન, સમજો તમારે પાસે બહુ સારું હાલ.
એલા પણ એમની નહીં બીકે છે.
પગ ભરાવો,
મારે રાધા ઉપર મૂકી દે. એ તમે બધા આગળ તો જાઓ, મારે વિડિયો એંગલ ના.
પગ ભરાઈ ગયો. હડામ પગ ભરાઈ ગયો.
હાલો હાલો હાલો.
ઉપર લે
અલ્પા લઈ લો બસ. અરે ઘોડો પણ બસ.
લઈ લે લઈ લે ઉપર લે.
એલા બોલાય ગયું. એલા એ ઘોડો.
બે જાઓ મહાવીર.
હા, ગબ્બર સિંહ ગાંડો છે ને.
હમ
મારી હા, એ પહેલા ઓલી બાજુ ખેંચી લે, બે હારે ખેંચો.
વિડીયો ચાલુ કર્યો છે હવે તો.
એલા સડી જાવ સડી જાવ તમે કાંઈ કા સડી જાવ.
સળવું નથી, ખાલી સામાન નાખી લઈ જાઉં, હું તો એમનામાં સડી જાય.
પેલા ઓલા નીલમ બે જાવ
એ
હવે ના પાડે સામાન નહીં.
પેલા.
હવે મુકાઈ દેશે હો, આ મુકાઈ દેશે.
બે જાઓ, બે જાઓ મીર મયુર.
એવું છે કે પકડી રાખ. હા, જા.
મહેમાન તમે દડી ચાલી રાખો તો બે જાય.
ઠેકો.
એમ કહીશો તે આવે ને.
અરે રજીભાઈ લ્યો ને એલા તમે એટલે બાપ.
બીવો માં તમે ભાઈ.
જયદીપભાઈ,
હાલો બેસો બેસો, હાલો બેસો બેસો, હાલતા હવે હલી જાઓ હલી જાઓ હલી જાઓ હલી જાઓ.
<laughs>
આ રો કાંઈ કરે.
આમ તો હું આવ્યું છું પાછું અહીંયા.
મહાવીરભાઈ, તમારે બેવું જ બેવો નહીં યાર.
સડી જાવ સડી જાવ. એ આ લાવો.
સાહિલ બાંધી ગયો, હવે એકવાર એ વ્લોગ બનાવી લે.
લે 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 લે.
હા, ઓવર. હા,
એ જયદીપભાઈ
હે
બસ હવે
લગામ સીધી કર પેલા.
અરે કોને વચ્ચે એવું છે?
કામ.
પણ આ ડોફા ક્યાં લઈ જાવ?
પણ બસ હવે. અરે ઠેકા હરખો.
એનું કામ છે.
વ્યવસ્થિત રીતે નાખ્યો.
ગરમ થયો.
હમણાં
હા હા.
હવે ઓલું
એ ઉતારો.
આ વિડીયો તો ઉતારો, ફોન કેની પાસે છે? આ મહેમાન પાસે લઈ લ્યો તો વિડીયો.
લઈ ગયો હો.
ઉતરી જાઓ, ઉતરી જાઓ, નહીં આવે. ઉતરી જાઓ કે નો આવી કાંઈ કરે, હાલતો જ નહીં,
થોડોક લ્યો તો ખરી, આ હલવાડ દીધો છે.
એ તો બાવળિયામાં હલવાયા.
ખોટું ભરાવશે. હવે ઉતરી જાઓ.
થઈ ગયો હમણાં આવડો પાટો ઉલેર્યો.
લ્યો, એટલે લ્યો. એ હરામ પગ ભરાવો ને જયદીપભાઈ, મસ્તીનું વ્યવસ્થિત રીતે. ઊંડાઈ નું થાય. એ એ રહ્યો હું હેઠે ઉપર.
એ ટેવ જ નહીં પડવાની.
રહ્યો રહ્યો, આવું.